હલો માઇકલ, આપણા ઘેર આવો બે જણા. કબીર ને કહેતો આવજે, કબીર નો ફોન નહીં લાગતો. ઓવે ફટાફટ આવજો હો. એ હારું. એક કી ફોને મારા ભાઈ હાજર થઈ ગયા કે મને ગળાઓજી વિશ્વાસ હોય એમ. હા આવરા
હા હા,
જો આયો.
શું કામ હતું કહો હળો.
બોલો.
હવે કોમમાં એવું છે, જુઓ આપણે મગફળી વેચી બરોબર, એનો ભાગ આવ્યો એટલે હિસાબ બરોબર, એટલે હિસાબ મારા પાસે છે બરોબર.
હા બરાબર. હિસાબ તો શોખી રહ્યો, આપણે શું કરવો?
હિસાબ તો અમે તમારે કને જ રાખવાનો.
એમ નહીં કહેતો, તમારે કોઈ જરૂર પડે તો મારા પાસે માગજો, અને તમારે એવું હોય તો આપણે તમારે ઘેર રાખો કોઈ બી ના હિસાબ.
હા ના ના,
ના ના,
હા
આપણે તો હિસાબ નહીં જોતો ભાઈ.
આપણે ઠેઠના તમે રાખો, અમારે છે હવે પેલું કરું
ના ના, આ તો જો તો પૈસાની જરૂર પડે એમ.
અને તમે હિસાબ બદલે બોલાયા છે?
હવે આ તો કેવું પડે મારે,
હવે હિસાબ બદલે ફોન ના કરવાનો હોય.
તો હિસાબ હારો તમારે કહેવાય
ચમ
હિસાબ બદલે જો ફોન કરવાના આવે છે
પણ ભાગ આવે મારે વર્તવું પડે કે યાર,
એ તો વર્તેલા જ છે કે આપણે વળી આપણે ચો વળી અલગ અલગ છે વળી.
એ તો વર્તેલા છે. ઠેઠના તમે મોટા છો એટલે પછી અમારે શું જોવાનું?
એવું નથી.
હા હા,
તમારે જરૂર પડે તો મન ફાટીને ફોન કરજો એમ કે પૈસા જોવે છે એમ, બરોબર.
એ તો જરૂર પડશે જ માગીએ વળી. હા
અને હિસાબનો ઓકળો આલી ગયો.
ના ના,
હા
ઓકડો શું કરવો છે હવે?
એમને આ તો વળી વળી કેટલા આયા ને
તમે સોય ઓકડો જ છે આપડો તો.
હા વિશ્વા હોય તો વિશ્વાને થોડું કુદાડો, વિશ્વાને થોડું કુદાડો.
લે હેડો. હા આમ તો બે વળી કોમ ઘેર જઈને કોમ શું છે?
હા,
હા બે હોક ચા પાણી કરો, એમને એમ ખોટા વળી શું કરશો? જુઓ વાવેતર બધે ક્ષેત્ર હું વાવું છું બરોબર, અને તમારે વાવવો હોય તો છૂટ છે પાછી હો.
હા બરોબર. ના
ના ના
હા
નહીં વાપર, નહીં વાપર ના.
નહીં બાબુ ચમ
ના,
હવે અમારા મજૂરી કોણ કરાવડી? તમારે ઘેર અમે કરવા મજૂરી નહીં આવતા નહીં વળી.
હા
ના વાત
આપણે વળી એક જ છે વળી, ચો અલગ અલગ ભાગ પાડ્યા પર તમારે ભાગ પાડવા છે
તો
પાક નહીં પાડવા, ભેળા મજા છે એવી તો ચોય મજા નહીં,
તો તો પછી
તો
સમજ્યા?
અમે ભેગા છે રહેવા દો કે અમને સુખ શાંતિ
એટલે કોઈની વાત ના આવવાના, જમાનો ખૂબ ખરાબ છે એમ,
ના ના, સાચી વાત,
હોવે.
સમજ્યા ને? તો ભાઈ જમાનો ભયંકર છે,
સાચી વાત.
તમે તમે પાછા ભોળા છો પાછા હોવે.
છેતરાઈ દો એમ. અત્યારે વાટી વેસુ જેવો ઓકળા વાળા માણસો બેઠા હોય, ઝેર ઝેર મય ઝેર પેદા કરે,
ના ના, સાચી વાત.
તો પછી
સમજ્યા? કબીર તો ના છેતરાય, તો ચેપલિંગ છે માર ગોળી,
હમ,
તો
પણ આ થોડો છેતરાઈ ગયો એવું છે.
એટલે મારે થોડું કામ છે.
કોમ યાદ આવી ગયું?
હા આપણે મહેસાણા ખેતરની નળિયું પેલા પડી છે
હારું તો હડો. ઓવે ઓવે નળિયું થોડું લેતું રહ્યું હું આવું તો હું
હો,
હા, ના ના,
પછી આવું હો.
તાર આબુ છે?
હવે હું આવતો.
લે હળો તાર
લો
જા તો ટેકો કરાય, થોડો ટેકો
બે જણા.
લો, આ ભાઈ ભાઈ
કરાય.
પણ એક કામ કર, તું
બધા ટેકો થઈ જાય.
સારું સારું.
હોય રે, તું હોય રે, વળી મોદો થાય વળી તાપનો હમણાં.
હા ના ના લઈ જાય, નહીં થાય.
તું એકલો તણી ગઈ?
અરે નહીં થાય તું.
એ તો હું કર્યું પણ એને નહીં આવું.
હા એવું છે.
તમારા પાસે બે, તમે એકલા છે બેસો વળી.
લે હેડો,
અરે હું તો એકલો વાઘ છું લ્યા.
ના ના, હું જોઉં તો હો.
સારું હેડ.
હે હું આવો હેડ તો થા.
તારે કોઈ કોમ નહીં?
ના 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 ના
નવરો બેઠો ખોજા, કોઈ કોમ કરી દીધા. મેં તો કે ના પાડે, મદદ કરાવી દીધા.
ના, બાપડા ભાઈ છે, મદદ કરાવો કે.
તારે પછી જા, હું કહું છું, હું કહું જા, એ તો કહે જા, મદદ કરાવજે.
ઈ તો કે, ઈ તો કે, ઈ તો કે.
તારે પછી મદદ કરો તે બે જણા. હું બેઠો, તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નહીં. તમારો મોટો ભાઈ બેઠો છે, ચિંતા કરવાની કોઈ જરૂર નહીં. હા, વાઘ બેઠો છે, ચિંતા ના કરવાની. હું બેઠો એટલી કરે તમારે મજા મજા મજા.
આપણે
તું તો મોટા ભાઈ રેકડીને બિયારણ મસ્ત લાવ્યું છે ને,
રેંગણા તો જબર છે, પણ ભાવ આવી જાય ને તો હમું આવી જાય. હું તો એમને આપણો આમ મોટો ભાઈ વ્યવહાર કરે એ સારું છે નહીં?
એ બધા બહાર પડતા હશે ને એટલે હું બિયારણ.
આમ મજા નહીં આવતી?
હા આપણે હા બધું કામ પેલું કરે જોઈ.
આમ બે જણા કોમ કરે છે, એમાં તો શું છે?
હમ એમ ખબર ખૂબ પડે ને પાછી.
આપણે તું આરી આરી લેટર હમી કર, લેટર પાછો આ ભાજી ના જાય હો પાછું. આ ભૂંગળું ખોલાય કે નહીં ખુલતું?
ફીટ થઈ ગયું.
ઓવે આ કોકરા ફસાઈ ગયા છે ને ભાઈ,
શું કબીરભાઈ, શું કરો છો?
આ નથી દેખાતું?
હું તો હાથી આવ્યો છું.
અમાર તો ચો આશીર્વાદ બનાવે છે.
હું તો મગફળી ઘણી હતી નહીં તમારે તો
મગફળી તો ઘણી છે, તમારે શું?
મગફળી તો ઘણી
તો
ભાગ આવ્યો આમ આવ્યો કે નહીં?
અમારે તો ભાગની જરૂર છે, પણ ભાગ અમારે ભેળું જ છે બધું. ભાગ ચો પાડવાના આવે છે?
કેમ કેમ?
અમાર ચો ભાગ પાડવાના આવે?
અમાર તો
પણ તમારે કંટાળા કોઈ ખબર પડે કે નહીં પડતી? છોકરા મોટો મોટા છે, કાલ ઉઠીને પરણાવવા નહીં પડે?
અમાર તો પાડ ના આવશે. અમાર તમારે શું ચિંતા કરવાની છે?
અમાર તો મોટો ભાઈ નહીં,
હા, તમારે શું ચિંતા કરવાની છે?
મોટો ભાઈ મોટો ભાઈ જે વાત હશે, પણ હિસાબ તો તમારે આમ ભાગ તો લેવો પડે કે
એટલે અમારે પણ ભાગ પાડવા નહીં ને,
પછી તમારા છોકરો ભાઈ મોટા થાય તો પગ પર આવીને.
એ તો બધા અમારે તો ભેગું ભેગું હેડી જાય બધું.
અમાર તો બધું ભેગું હેડી જાય.
તો
એટલે એટલો બધો મોટા ભાઈ પર વિશ્વાસ ના છોડી મિલાય બધું ભાઈ. પાક તો ભાઈ આપણે જુએ કે આપણો.
પણ અમારે તો અમારે ઠેસનો કરે જ છે મોટો ભાઈ.
અમાર મોટા ભાઈ ને બધું આલેલું છે.
ભાઈ તમે આમ મથો છો એને કોઈ મજૂરી બીજી હાલે કે નહીં હાલતા?
હા, એટલે અમે મજૂરી ઘેર કરે છે, અમે ચો બહાર કરવા જ્યાં છે?
આમાં આ બધું ઘરનું જ છે ને અમાર તો.
તો
એટલે ઘરનું છે, વાત હાચી છે, પણ ભાઈ એવી ભાઈ મજૂરી આપણે લેવી પડે કે ભાઈ હાવ મફત તો ના કરે મોટો ભાઈ હોય તો.
તો એ તો અમારે અમારે જરૂર પડે એટલે હાલે છે.
એ તો હાલે છે.
તો
એટલે કઈડા છે પણ તમારે તો મગજ જ નહીં.
શું પણ આમ
આવી પછી મજૂરી લેવી પડે ભાઈ, બધું મોટા ભાઈને કરી કરી ના હલાય પરું.
પણ અમારે અમે તો સમજેલા જ છે. અમારે તો તમારે સમજાવવાની જરૂર નહીં, અમને ખબર છે.
હા
તમે
તમે વાતને સમજો. પછી તમારા છોકરો પહેણાવી પછી મોટો ભાઈ હાથ ઊંચા કરીને ઉભો રહે, તમે શું કરશો કહો?
આમ તો
ના ના
આ વાત યાદ આવશે મારી પાસે.
આમ તો વાત હાચી છે હો, વાત હાચી છે. હા,
આ સીડી તો હું છે ને તમને યાદ આવ્યું પાછો.
આમ તો મનસુખ કાકાની વાત હાચી છે.
કેટલા ભાગ હું મગફળી ભાગ બે લાખ જેવો આવ્યો હશે.
કે છે
ચોથી બે લાખ આવે,
બે
કેમ કેમ
બે લાખ ચો આવે? દોઢ લાખ છે. કેટલા કીધા હતા?
દોઢ લાખ ને એકસો બાવન રૂપિયા કે ઉપર આયા એમ કે
એ કોક કોક કીધા હતા એવા કોક
એટલી બધી મગફળી તો બસ બે બે લાખે ના આવ્યા?
બે લાખ ચોથી આવે.
ચોથી આવે.
તમે વગી હિસાબ કરાવો, વગી હિસાબ કરાવો. ના ના એવું લાગે ને તમને તો એલા તમારા મોટા ભાઈ પીઠી કેડો, અમારે પીઠી જાવ હિસાબ કરાવો.
અમારે તો
હારું કેટલી બોરી છે, શું ભાવ આવી છે હારું.
તમે કોઈ કહેતા હતા
મને એમ કહેતા હતા કે બે લાખ આજુબાજુ પૈસા મારા ભાઈ એને ભાગ જ્યો હોય તારે.
એમ?
એટલે આપણને તો જૂઠું નહીં બોલ્યા.
તો ભાઈ
આપણે જેટલું જેટલું રાખે છે મોટા ભાઈનું.
ખૂબ રાખે છે આપણે
બધું મોટા ભાઈ
એટલે હેડ ઘેર.
બધું એને હોંપેલું નહીં.
તમે હા શું કહો છો ને?
પાછું કહું પણ મારું નામ નથી લેજો પાછું.
તમારું નામ તો શું કહો? લે
ઓવે
તમારે અમારે શું કરવા તમારું નામ લેવું છે?
એ તમારે જૂઠું બોલ્યા છે. મારા હવે ઘેર જઈને વાત મોટા ભાઈની.
એટલે જ કહું કે જો
હે કોમ નહીં કરું આટલું મોટા ભાઈનું કેટલું કેટલું રાખે, ઘેર
તો
તો
કોમ બધું કરે છે.
હું નાખું તો મારું નામ આવવું છે હો પાછું.
ના ના એ તો નહીં લે.
ઓવે
ના
આ તો બરોબરની ફાટ મારી છે. આ તો હમણાં જીવન હમણાં તેને ભાઈ અલગ અલગ થઈ જાય હમણાં.
જોઈ જા મોટા ભાઈ.
મોટા ભાઈ ઓમા
ઓ
નળી લોબી થઈ ગઈ.
નાળી લોબુ નહીં કરવું, પેલા જે કરવાનું છે એ કરો.
કેમ જે કરવાનું કરો છો ઓમ બોલો એટલે
કેટલો ભાગ આવ્યો છે આપણે?
ભાગ તો હું તમને કહેતો ને તો તમે ના પાડતા હતા કે કોઈ અભળવું નહીં.
ઓભળવું નહીં અમારે, ઓભળવું હોય તો અમે ઓભળા અમારે.
હા તો અભળી ગયો. અમે તો શું છે એક
કેટલો ભાગ આવ્યો છે?
કેટલો ભાગ આયો?
લાખ પચાસ હજાર ચારસો બોતેર રૂપિયા.
ના કેટલા આવ્યો છે?
ચમ ના
બે લાખ નહીં આવ્યો?
બે લાખ આવ્યો ભાગ તો
કને કીધું બે લાખ આવ્યો?
અરે મને ખબર છે બે લાખ આવ્યો.
અમને ખબર છે.
અલ્યા કને કીધું પણ એમ ખબર છે, પણ તમે તમે વેચવા ગયા હતા?
એ અમારે એ તમારે કોઈ લેવા દે તેને કીધું નહીં. અમારે ભાગ લાવો જે આવે અમારે અલગ કરવું, અમારે અલગ કરવું છે, અલગ કરવું છે.
ચમ લે ભાઈ ઓમ બોલો ક્ષેત્રમાંથી તમારે બે કોઈ ભૂત વળગ્યું છે શું લે? હા એટલે અલગ શું અલગ કરવું છે એમ?
વ્યવહાર વળી વ્યવહાર. હવે તો અલગ કરે ના કરે?
આ ભેગો હવે અમારે નથી રાખવો, હવે અલગ કરે ને.
હવે તો અલગ કરે ના કરે?
અમારે
સો ટકા તમે ચોક મને લાગે તાળા પગ પડેલો તમારે બે ને.
આમ તો ચોક પડ્યો. તમે લાવો ને અમારે ભાગ જે આવે લાવો.
હેડો ભાગ તો હાલો અલગ કરી આલો, પણ તમે આ મને લાગે ફો મારી દે.
ખેતરમાં ભાગ પાડવા હેડો.
તને ફોન છે ફોન ફોનમાં રહી બોલશે.
ફોનમાં જ છે અમે તો, ફોનમાં જ છે.
હે અલ્યા વર્ષોથી ભેળા રહેશે આ બધું.
એક કામ કરો,
હા
થોડા ટમાટર છે ને રેગણા છે, એટલે આમાં બે ભાઈએ ને ટમાટર આલો રહો,
હા હા
રેગણા રેગણા તમે લઈ લો.
તમે રેગણામાં જતા રહો. હવ
અલ્યા તમે બધું લેવાનું, મારે તો કોઈ જોતું નહીં, મારે કોઈ ચિંતા નહીં, પણ તમે મને ખાલી એમ કહો.
ના અમારે તો અમારા ભાગ જ આવતો હોય એટલે હાલો.
અમાર ભાગ જ જોવો, અમારે બીજું કોઈ નહીં જોતું.
અલ્યા મારા કરતા તમને ભાગ વધારે આલો, તમારે મોટો પૈસો એમ તો હું એમ નહીં કહેતો, બધું આલું તમે જે આવે એ તમારે ઓકડે ઓકડે હું આલું.
ના ના અમારે જે આવે એ આલો અમારે. હા
ના અમારે તો અમારા ભાગમાં આવતું હોય એ જ હાલો ને.
અને હું બિલ કાઢીને તમને બતાવું બિલ બરોબર, અને એક લાખ પચાસ હજાર ચારસો બોતેર રૂપિયા હશી તો મુક એમ કરશો.
હા હા કરવું.
તમે ચીએ કીધું કે બે લાખ રૂપિયા?
ના તમે મને બિલ બતાવો, લેતા આવો બિલ લાવો.
અરે બિલ બતાવો, હું કુદા દગો ના રાખું લે. તારે પછી
આપણે છેતરે છે હો, પાછા છેતરે છે.
પણ છેતરે નકલી તો બિલ નહીં બનાવ્યું હોય ને.
નકલી બિલ ના હોય, બિલ તો હાસું જ હોય.
હા
એ તો આપણે જોવા કે મગફળી હોય બોર્યું તો આપણને ખબર છે.
હું જેલો નહીં એટલે બિલ લેવા નહીં જેલો.
હા
તમે આછી જેલા છો કોક દિવસ તો.
એ તો મને ખબર પડે. લાવજો ઝટ હેડજો. હવે કેટલી વાર હોય હવે બિલમાં?
આયો આયો પેટીએમ પડી તું પેટીએમ પાણેલા છો ઓછો હડો.
તો ફિરોઝ
પોસો મેં તો કુદા ભાઈ દગો રાખ્યો નહીં. ભયો વસે ભયો વસે શું લેવા ડગો રાખવો પડે?
આ આ શું છે જથ્થો?
જથ્થો છે બોરી નતા લઈ જાય, હો બોરી ભરાઈ હતી, એકસો ને એકવી બોરી ઉતરી વજનમાં.
તો એકસો ને એકવીસ ચમ બોર્યું લખે છે?
આ એ વજનમાં ઉતરી એટલી.
બરોબર બરોબર.
તારે પછી તમે ભરાઈ છે ટોલામ નહીં પોસો.
ના ના
અને હું તો કોઈ ગોમના સરપંચ પાસે ઓસાવો, તમે ઓસાવો. હાલો માઇકલ ને અલ્યા કોઈ દાડો દગો ના રાખું.
કમ્પ્લીટ છે બિલ તો,
તારે પછી શું મારે મરવું છે? પછી
બિલ તો
બિલ તો
દગો રાખી
કમ્પ્લીટ.
કમ્પ્લીટ છે હો.
તારે પછી
તમારો બેટો પેલો જૂઠું જ નહીં બોલ્યો
કોણ જૂઠું બોલ્યું?
એ જ જૂઠું.
મંજુમ કાકો?
હા હમ
મનસું કાકો આયા હતા.
અમે ખેતરમાં નતા જ્યાં પેલે,
એના ટાળામાં પગ પડ્યો તમારે. અલ્યા એને તો ગોમમાં ટાળા કર્યા હોય તો કોઈ નહીં કર્યા.
એટલે પકડજો.
તારે પછી
બિલ પકડો.
અમે નતા પેલે ખેતરમાં પાઇપો કાઢતા, તમને કહેવા આયા હતા કે હવે તો ભાગ પાડો,
હા શું કહેવાય?
હવે તો કે ભાગ પાડો કે
પણ તમે શું કીધું?
કે મોટો ભાઈ તમારો બધો વ્યવહાર કરે છે, તમે નહીં કરી કહેતા એમ કહેતા.
વ્યવહાર તો હું હાલવા તૈયાર નહીં, તમે તમે ના પાડો છો.
ના ના એમ નહીં,
હા
એમ નહીં, એ તો કે બે લાખની મગફળી ઉતરી હતી.
કે હવે
વાહ, તો આ બિલ નથી શું છે?
એમ કહેતા
પૈસા પડ્યા ગણી લાવો હાલ.
તો એ ચમ તો બે લાખ ની ચમ કહેતા હતા?
તો એ બે લાખ
ઓકડે ઓકડો પૈસા પડ્યા. હું રૂપિયો હું મારી મજૂરીના વાપરું છું, ભેળા એક રૂપિયો હું નથી વાપરતો. તમારે જરૂર પડે કાલે રાતે તો પૈસા માગજો, બંડલ જોતું હાલ તમે લઈ જાઓ તો મન.
તો ચમ એમ કીધું? એમ નહીં, અમને ચમ એમ કીધું છે?
એ હવે જુઓ તમે સમજણા છો, તમે પારકીઓ છે હજી જુઓ છો હજી હજી તમે આમ ગણવા દો ને તો કુવાના ડેડકા કેવરો તમે હજી માથે નોના ખરા કે એટલે હજી દુનિયાદારી તમે જોઈ નહીં થાય છે.
સમજી જો. ના ના સમજો. ના ના લાઈટ તો થોડી થાય છે. કહું, અરે આપણ છૂટા નતા પાડતા
હા બસ આ વાત એટલે પડી
વેરાવું છે આપણે આ બધા
એટલે એને
બસ
ભાઈઓનો ત્રણેયનો.
મેન વાત શી કરી હતી?
હા
તમારો મોટો ભાઈ વ્યવહાર કેમ કરે એમ નતા કહેતા?
હા, એવું કહેતા હતા.
કોક મને કહેતા હતા.
એવું કહેતા હતા. હેડો હું નથી, હું શું લેવા ભેળો છું?
તમે ભેગા થયા હતા
મારે શું કોમ પડે એનું?
એ તો એમ કહેતા કે મને બસમાં ભેગા છે બે લાખની મગફળી છે એમ કહેતા હતા.
બે લાખ ને કે અમારે મગફળી છે.
કોઈ કરવું નહીં. પેલી હાથ ગોઠાઈ કાઢી આપણે વાળી.
લાવજોરી લાવજોરી.
માઇકલ ઉભો થા, હાથ ગોઠા એની નહીં પાડી હોય.
હા બોલ આવું પાડ
ઓવે તું લાય લાય હેડ હેડ.
જેવા ભાઈઓને લડાવે છે.
પણ તમારે યાર તમારે વિશ્વાસ કરવો પડે. તમને વિશ્વાસ નહીં મારા ઉપર?
બે લાવી છે.
અમે એની વાતમાં ભોળવાઈ ગયા.
બે શું લેવા લાયો?
એક હું શું કે નાનો?
અલ્યા હું કાફી છું, આ તારો મોટો ભાઈ કાફી છે.
હા તો અમારા નહીં લેવી.
લા
તમે ખાલી ઉભા રહો,
મોટો ભાઈ છે,
લે મોટો ભાઈ છે આપણે
હરું ભરું વાત કરાવી દઉં તમારે અને તમને છે ને પરિચય કરાવું એમ નહીં.
અમે નહીં આવતા. તમે બે જો, હું નહીં આવતો. ના હું નહીં આવતો.
ખાલી હાસી થોડી મારા
એ તો માઇકલ હાશે છે, હું નહીં આવતો.
ના
હું ઘેર રહું કે
એવું છે.
લડો
તારે આબા તો
હું ચોરન સાર પૂરો કરું આપણે.
અને લઈ
અને તારે ના આબો તો કોઈ નહીં, બરોબર? તું એ રે ઘેર અને આબો તો હેડ હેડ.
ના લઈ જો એમ લઈ જો.
મારું રુદ્ર રૂપ બતાવું છે.
એ તો હાશે બરોબર છે એક જણો.
હાચી જોવે.
અલ્યા ગોડા તારો ભાઈ તો હોનાનો છે આ તો.
ના ના મોટા ભાઈ અંગાત જોવે ને.
તારે પછી તમે પારકી ઓછી ચેલા દાડે જીવશો?
જોડો જોડો, હું કોમ કરું, તમે જો બે જણા કોમ કરું.
હા તું કોક કોમ કરી હેડ આયો.
હા હું તો ચારે પલાળી પડી. લાવ તારા બાજુ પર ધોરણ તો સારું કે.
આઈ જા હેડ માઈકલ.
હા
મોનસોંગ
હે આવરા ભીખાભાઈ,
મળવા નહીં આયા?
તો
મળવા તમને નહીં આયા અમે અમે તમને મળવા નહીં આયા, પણ તમારા પહોણ ભાગવા આયા.
તો છોકરો આયા છો? હા કેમ પણ
મોટા ભાઈ છોડજો મત છોડજો.
હા
તોડજો મત.
એટલે સોડતો નહીં હાલ તો સોડવું નહીં, પણ મોને નહીં તો સોડું.
કેમ અમારા પૌવા ભાગવા?
એટલે મારા બે ભાઈઓથી કોઈ કીધું તું
ના, મેં તો કોઈ નહીં કીધું.
આગા પાછી કોઈ કરી હતી?
આખા બાજુ હું શું ગોરા કરું કહો તમારા ભાઈને?
નહીં કરી એમ?
ના પૂછો, તમે કોઈ કરી તમે
અમે પેલા પાઇપો તોડતા હતા, તમે કીધું જ હતું ને કે બે લાખની મગફળી છીએ તમારે.
શું કીધું તું?
હા, એરી વાત. કોહડો કોહડો ને કે અમારા માતા જીવા ઉપાડો હેડો, ના કે પછી આ લાકડી ખો.
ના ના કીધું તું
સર હું નતો કહેતો
બરોબર. એટલે ચમ ફાજુ મારો જો હોય નહીં એટલે શું થાય છે?
તો હવે નહીં કે બીજું શું?
બળતરા થાય છે, બળતરા થાય છે.
બળતો તો અમન છોકરા થાય તું
આ બળતર કરી કરીને તો આ બગાડી દે. શેનો ભગવાન ભય ઉતરે? હે સુધરી તો સુધરી, માર ગાધા મરી જાવ ભિખાની.
હવે નહીં કર
ઓએ અને હું તો ચમ શેની મારો એટલે ભાઈ
એ માટે ત્યાં નહીં મારો. તો ભાઈ હવે કીધું કે હવે નહીં મારે તમારે,
અલ્યા દાઢીના બાલે વખોડી નાખું, તારા દોતે પાડું રતન ખબર ના હોત કહું કરું હું. લેવા જવા વગર મારા ભાઈ એમ તું રાગ બગાડે એટલે
હવે નહીં બગાડે. જોડો
જો હેડો એટલે તારા ક્ષેત્રમાં તને મારું જો હેડો એટલે એમ ના કહેવાનું તારે મારે જ્યાં જવું છે તારે જાય, કેમ કે ગુનો થી કર્યો છે.
ગુના પણ મેં ના કબૂલ્યો કે હવે નહીં કરું.
અલ્યા અમે ભાઈઓ ભેળા હશે ને તો કોક દાડો તમારે ચાની રકાબી પીવા થાય. તારે પછી વાત કરો છો તે.
મોટા ભાઈ? હેડો આપણે હવે ઘરે. આપણે ભૂલ તો અમારી હતી, એટલે એને શું કે હવે કહેવાનું ફોવ મારવાની આદત છે.
હા તો ભૂલ તમારી છે તાર. તમે કોણ આ વાપરો છો ને એ ભૂલ તમારી છે.
ના સાચી વાત મોટા ભાઈ, ભૂલ તો અમારી છે.
તારે પછી તો આ કોકની વાતો ના બાનું લ્યા.
ના આવી ગયા ને મોટા ભાઈ, ભૂલ થઈ ગઈ, હવે નહીં આવે.
તારે પછી વિશ્વાસ કરો ભાઈ ઉપર વિશ્વાસ. જો ભાઈ વિશ્વાસ ઉપર દુનિયા કાયમ છે, સમજે? અને તમારે
મોટા ભાઈ આ તો શું અમે ભોળવાઈ ગયા.
ઓળવાઈ જાઓ ને તો વેરાઈ જાઓ.
ના હવે હવે આજ કજી ને અમે ભૂલ કરાવી.
હા તો તમારા ઘરમાં શાંતિ રહે, બાકી તો વાત થોડી મેલો તમે.
ના હવે તમારા ઉપર બધું ભરોસો તમારા ઉપર જ.
ના ભાઈ આપણે ભરોસો નહીં એવું રાખવું. અમારે જે ભાગમાં આવે આ લોકો તમારે.
ના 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 મોટા ભાઈ, આ ભૂલ થઈ ગઈ થઈ ગઈ.
હા ભાઈ તમે તમારે ટેવ પડી ગઈ છે
ના ના હવે કોઈ કેવું નહીં વાપરે મોટા ભાઈ.
એવું છે?
હવે કોઈ કહે તો અમે નહીં વાપરા.
સો ટકા?
સો ટકા.
હા હેડો.